ખાટલો હોય તો ઊંઘ આવી જાય, તો પછી કામ ન થાય. એટલે ઊંઘ ન આવવી પડે અને આરામ ન મારવો પડે. આ બોર્ડર રહીને એને આમ દબાવવાનો વાયરને આનાથી અને ગેરકાયદેસર રીતે પ્રવેશ કરવાનો. ધ્યાન રાખીને, નકર ઝટકો આવવાની સંભાવના સો એ સો ટકા રહેલી છે. ને આપણે જો પાણી આપવા હાટું આ મશીન રહ્યું ને એ, અને અંદર જો અહીંયા પંખો દેખાય એનો ઉપયોગ કરતા હતા. આ કામમાં એવું હોય કે લાઇટ ક્યારેક વહી જાય ને તો પછી ક્યારે પાછી આવે એનું કાંઈ નક્કી હોય નહીં. એટલે પાણીનું ભરી અને મૂકી દેવી બેકઅપમાં. શ્રાવણ મહિનામાં તમને ખ્યાલ જ હશે કે નિહાળમાં બધે બપોર સુધીનો જ ટાઈમ હોય, બપોર પછી રજા પડી જાય. એમ આ આપણે તે ખેતીવાડીમાં પાણી પાવાના ટાઈમમાં ભાઈ બપોર સુધીની જ નોકરી હતી એ પૂરી થઈ ગઈ છે. પાણી કેટલું ઊંડું ગયું જોયો. પહેલાં છે ને સવારમાં ઠેઠ અહીંયા ભર્યું હતું, એ અત્યારે ઠેઠ અહીંયા પૂગી ગયું છે. લગભગ અડધી કલાકથી વરસાદ આવે છે અને હું અડધી કલાકથી બહાર છું, હજી પલ્યો નથી. એટલે તમે વિચાર કરો કેટલો વરસાદ આવતો હશે. હવે સાફ કરવું છે. અમારે રાજભાઈ જો બ્રાસ કહીને સાફ કરે છે. હે ને મારા એકાની હાલત તમે જો કેવી કરી નાખી છે. અહીંયા છે ને ઉપર જે આ ઓલી કડ રહી ને એની માથે જે પારેવા બે ને એને એકાની હાલત બહુ ખરાબ કરી નાખી છે. રામ રામ ડાયરાને વેરી વેરી ગુડ મોર્નિંગ છે તમને બધાને અને સ્વાગત હોય છે તમારું બધાનું આપણા મસ્ત મજાના નવા દિવસના નવા નકોર વ્લોગ વિડીયોની માલિપાને. અત્યારમાં આપણે છે ને આપણા વીઆઈપી ગેટ રહ્યો ને આવડો આ એનું મુહૂર્ત કરી નાખ્યું છે. ગેટ ખોલી અને હાથમાં પાણીની બોટલ લઈ અને કાયદેસર લીગલી રીતે આપણે આપણી વાડીની બોર્ડર ક્રોસ કરી અને વાડીમાં પ્રવેશ મેળવ્યો છે. આજ છે ને આપણા પાણીની બોટલ ઘરેથી ભરીને આણી છે. કેમ કે કાલ છે ને ભાઈ આ વાડીનું પાણી પીધું ને એ આપણને થોડુંક મોડું લાગ્યું હતું એ હાટું. તો બોટલ મૂકી દીધી છે આપણા વીઆઈપી ખાટલે. કેમ કે અહીંયા છે ને ખાટલા બાટલા બધું વીઆઈપી જ જોવે. અહીંયા સારો ખાટલો હોય તો ઊંઘ આવી જાય, તો પછી કામ ન થાય. એટલે ઊંઘ ન આવવી પડે અને આરામ ન મારવો પડે, એટલે કામ કરવાની મજા આવે. અને હવે છે ને આ બોર્ડર રહીને એને આમ દબાવવાનો વાયરને આનાથી અને ગેરકાયદેસર રીતે પ્રવેશ કરવાનો. ધ્યાન રાખીને, નકર ઝટકો આવવાની સંભાવના સો એ સો ટકા રહેલી છે. પણ આપણે ભાઈ એમાંથી સુરક્ષિત રીતે પડામાં એન્ટ્રી મેળવી લીધી છે. અને હવે ભાઈ જાય ઓલ્યા એટલે કે હેઠલા શેઢે જો ઠેઠ અહીંયા કણે ઓલી પાણીની ટાંકી દેખાય ને અહીંયા ના કણે મોટર ચાલુ કરવા. મોટર ચાલુ કરી અને કાલના ચાર કેરા બાકી રહ્યા છે એને પાવાના છે.
તો હાલો, લાઇટ આવી ગઈ છે, લગભગ હવા નવ જેવો ટાઈમ થઈ ગયો છે કે સાડા નવ થઈ ગયા હોય. એક જો આ પાણી જાય ને એ કેરો બાકી રહી ગયો છે, એક આવડો આ કેરો, એક આ કેરો અને એક ઓલ્યો, ત્રણ કેરા કાયદેસરના બાકી છે અને આ અડધો બાકી છે. તો મોટર ચાલુ કરી અને આપણા પાવડાને નાખવી ખંભે અને વાળી નાખવી પાણી આજે કે પાછા. અરે હે ને આપણે કૂએ પૂગી ગયા આવી અને એક વખત કૂવામાં પાણી ચેક કરો ગાઈઝ, કેટલું ભર્યું છે જુઓ. કાલે આપણે બંધ કર્યું ત્યારે ક્યાં ઉગાડ્યું હતું અને અત્યારે પાછું કેટલું વધારે સડી ગયું છે. પહેલાં છે ને આપણે જો પાણી આપવા હાટું આ મશીન રહ્યું ને એ અને અંદર જો અહીંયા પંખો દેખાય એનો ઉપયોગ કરતા હતા, પણ અત્યારે લાઇટ આવી ગઈ એટલે આપણે મશીનને બંધ કરી દીધું છે, ઢાંકીને વ્યવસ્થિત હાંસવીને મૂકી દીધું છે. અને હવે વારો છે આપણા જે રાત્રિના રખેવાળ હતા ને એને રજા દેવાનો. એટલે પહેલાં તો થાય ઝટકો બંધ. હાલો, એ બંધ થઈ ગયો છે અને લાઇટ આવી ગઈ છે, લીલી લાઇટ થાય છે, તો એને કરી દેવી ચાલુ. એટલે આપણી મોટર થઈ ગઈ છે ચાલુ. જો ઓલા આપણે પાણી પાછું વાળેલું હતું ને પાઇપમાં, એમાં પાણી માંડ્યું છે નીકળવા. અને અત્યારે પાણી છે ને આપણે જે કેરામાં જાય છે ને એમાં જવા દેવાનું છે. પકડને પાછું અહીંયા મૂકી દેવી અને આને વાંચી દેવી, એટલે વરસાદ વરસાદ આવે તો ઉપાધિ ના આવે. અને આપણે થઈ જાય પાછા ઉપલા છેડા બાજુ હાલતા. ચાલુ કરીને પાછા પૂગી ગયો ભાઈ ઉપલા પાવજે. અને હવે છે ને આપણે ઝટકો તો બંધ કરી દીધો એટલે એની કાંઈ બીક છે નહીં. તો આને પેલા ક્રોસ કરી અને આપણું ડબલું લઈ લઈએ પાણીનું, કેમ કે એને ભરીને રાખવું તો ભાઈ પડે જ. અમારે છે ને ભાઈ ખેડૂના કામમાં એવું હોય કે લાઇટ ક્યારેક વહી જાય ને તો પછી ક્યારે પાછી આવે એનું કાંઈ નક્કી હોય નહીં. એટલે પાણીનું ભરી અને મૂકી દેવી બેકઅપમાં. બાકી તો નકર આપણે ઘરેથી મીઠા પાણીની બોટલ ભરીને લાયા છીએ. આ તો ન કરે ને નારાયણ, અને લાઇટ વહી જાય અને જાજી વેળા ખોટી થવાનું થાય તો પાણી પીવા માટે હાલે, નકર પછી હાથ પગ ધોવા માટે હાલે. અને પાણી અત્યારે જે કેરામાં કાલનું ચાલુ હતું ને એમાં જાય છે. તો હાલો અને ડબલું ભરી અને એને મૂકી દેવી અને પછી આપણે એને ખાટલે જગ્યા ધારણ કરી લેવી, કેમ કે અડધી કલાક સુધી ભાઈ આપણે નાકું ફેરવવા જવાનું છે નહીં. સાડા બાર વાગવા આવ્યા છે અને આજ છે ને આપણે માંડવીમાં પાણી વાળવાની જે નોકરી રહી ને એમાં પડી ગઈ છે હવે રજા. કેમ કે શ્રાવણ મહિનામાં તમને ખ્યાલ જ છે કે નિહાળમાં બધે બપોર સુધીનો જ ટાઈમ હોય, બપોર પછી રજા પડી જાય. એમ આપણે તે ખેતીવાડીમાં પાણી પાવાના ટાઈમમાં ભાઈ બપોર સુધીની જ નોકરી હતી એ પૂરી થઈ ગઈ છે. અને કૂવામાં પાણી કેટલું ઊંડું ગયું જોયો. પહેલાં છે ને સવારમાં ઠેઠ અહીંયા ભર્યું હતું, એ અત્યારે ઠેઠ અહીંયા પૂગી ગયું છે. કોઈ વાંધો નહીં, હળવું હળવું વરસાદે ચાલુ થઈ ગયો છે. લગભગ અડધી કલાકથી વરસાદ આવે છે અને હું અડધી કલાકથી બહાર છું, હજી પહેલો નથી. એટલે તમે વિચાર કરો કેટલો વરસાદ આવતો હશે. હાલો હવે છે ને મોટરને કરી દેવામાં આવશે ને પેલા ટાટરને બંધ કરવું પડશે, પછી મોટર બંધ થશે. મોટરને કરી દીધી છે બંધ અને હવે આ ભાઈને કરવામાં આવશે ચાલુ અને આને કરી દેવામાં આવશે બંધ, એટલે વધારે વરસાદ આવે તો કાંઈ નુકસાન ન થાય બોરને એને. અને આપણે હવે છે ને ઓલા શેઠે પૂજી દેવી, હાથ પગ ધોવી અને પછી રવાના થઈ જવી પાછા ઘર બાજુ. પછી આવી અને એકટાણું કરીને હું રાજભાઈ સીધા પાછા પૂગી ગયા હવે આપણી બીજી નોકરી ઉપર, આપણી દુકાને. તો સવારમાં છે ને પાણીનું કુંડું ભર્યું હતું પણ સાફ નહોતું કર્યું ને, તો અત્યારે દાણા ખૂટી ગયા હતા, દાણા નાખ્યા અને હવે સાફ કરવું છે. અમારે રાજભાઈ જો બ્રાસ કહીને સાફ કરે છે. રાજભાઈને શ્રાવણ મહિનામાં છે ને નિહાળે બપોર સુધીની જ હોય છે, બપોરે રજા પડી ગઈ હતી એટલે એ નવરો હતો, એ કે મારે આવવું છે. મેં કીધું તો હાલો બસ લાલ.
થઈ ગયું.
હમ ઓલા પણ મૂક દે, આ બ્રશ મૂકતો આવે. સુરજ દાદા આથમી ગયા છે અને આપણે તો દુકાન ને એવું વધાવી અને દીવાબત્તી ને એવું બધું કરી વાળ્યું છે. ટાઈમ કેટલા વાગ્યા? સાત વાગીને પંદર મિનિટ, હવા સાત થઈ ગયા છે અને હવે ભાગવાનું છે ઘર બાજુ. પણ એ પહેલાં છે ને મારા એકાની હાલત તમે જુઓ કેવી કરી નાખી છે. અહીંયા છે ને ઉપર જે આ ઓલી ઘર રહી ને એની માથે જે પારેવા બે ને એને એકાની હાલત બહુ ખરાબ કરી નાખી છે. અમારા રાજભાઈ બેસી ગયા છે એકામાં. અંદરથી તમે જુઓ અહીંયા બધા જે દેખાય ને આ બધી કારીગરી રહી ને એ બધી પારેવાની છે. તો એ જો કે થોડુંક તો શું કહેવાય, હમણાં અમે મોટું કાંઈ જાય ને હું રાજભાઈ ભાઈ તે સાફ કર્યું હતું, પણ એ લોકોને શું કહેવાય નથી સારું રહેવા જેવું. કોઈ વાંધો નહીં, માતાજી એને સુખી રાખે. હાલો હવે હું ને રાજભાઈ બે ઘર બાજુ નીકળી જવી છે આપણી લક્ઝરિયસ લેમ્બોર્ગિની લઈને. હાલો રેડી કમ્પ્લીટ. હાલો પેલા ગેરમાં નાખી દીધી છે. એક દુકાન ખુલી છે મેન કાઉન્ટર વાળી રહીને, એ બાપુ હિસાબને એવું બધું કરે છે. તો હમણાં એ હિસાબને એવું બધું કરી ને હાલ્યા આવશે. હું ને રાજભાઈ બે નીકળી ગયા છે. રાજભાઈ જો રમતી ઉપર બેઠા બેઠા. તો હે અત્યારે રાતના સાડા નવ વાગ્યાનો અને વાળું પાણી કરીને આપણે મીટિંગ જામી હતી. જો કે વાળું પાણી બીજા બધાને કરવાના હતા, આપણે તો બપોરે એકટાણું કર્યું એટલે વાળું પાણી કાંઈ હોય નહીં. તો મીટિંગ અત્યારે પૂરી થઈ ગઈ છે, બધા ભાગી ગયા છે હુવા. અત્યારે હું એકલો બેઠો હોઉં અને આ બાજુ અમારે શેડું હુઈ ગયા છે, બાકી બીજા બધા હુવા ભાગી ગયા છે. હાલો હવે આપણે તો હુવા ભાગી જવી, કેમ કે ઘણું બેઠા અને વ્લોગ તે ઘણું બધું લાંબુ પછી થઈ જાય, એની કરતાં ટૂંકમાં પતાવી દેવી તો સારું રહે થોડુંક. તમારું બધાને હું કેવું એ જરીક કોમેન્ટ કરજો. બાકી મળશું કાલે નવા દિવસના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામે રામ.